હેલો મિત્રો, આજ અમારી પાસે છે લાઇટરની અંદર આવતો આ ગેસનો બાટલો ને આ ગેસનો બાટલો સળગી પણ શકે છે. સૌથી પહેલા તમને બતાવી દઉં તો તો તમે જોઈ શકો છો આ ગેસની મદદથી આપણે સળગી પણ શકે છે. તો આની મદદથી આપણી બાઇક સ્ટાર્ટ થઈ શકે કે નહીં, તો ચાલો તો હવે આપણે ટ્રાય કરીએ. તો આપણે આવી ગયા છે આપણી રૂબીને લઈ ને આ આપણે ગેસનો એક જુગાડ બનાવ્યો છે. અહીંથી આપણે એક નળી લગાડી દીધી છે. તો હવે આ કઈ રીતે કામ કરે એ તમને દેખાડી દઈએ. તો હવે આને ઓપરેટ કરવા માટે આપણી પાસે કાંઈ વસ્તુ નથી અને આ રીતે આપણે ઓપરેટ કરવાના છે. તો ચાલો તો હવે આપણે દેખાડી દઈએ કઈ રીતે કામ કરે. તો આ રીતે કંઈક આ ઓપરેટ કામ થાય છે આપણું. અહીંથી આપણે આપણી રીતે gas ધીમો ફૂલ આપણે કરશું. તો હવે આપણે સૌથી પહેલા કાર્બેટરમાંથી પેટ્રોલ કાઢી નાખી, પેટ્રોલ ટાંકી કાઢી નાખી ને સીટ પણ કાઢી નાખી. તો આપણે બધી જ વસ્તુ કાઢી નાખી છે. હવે આપણે કાર્બેટરની અંદર પેટ્રોલ હોય થોડું ઘણું એ પણ કાઢી નાખીએ. તો તમે જોઈ શકો છો અહીંથી તો અમે બધે જ પેટ્રોલ કાઢી નાખ્યું છે. તો હવે આપણે આપણા પ્યોર ગેસની મદદથી ગાડી સ્ટાર્ટ થાય કે નહીં એ જોઈ લઈએ. ને અત્યારે આપણે બધું પેટ્રોલ કાઢી નાખ્યું, હવે સ્ટાર્ટ થઈ શકે છે કે નહીં એ તમને દેખાડી દઈએ. પછી આપણે કરીએ આપણે પ્યોર ગેસની મદદથી સ્ટાર્ટ. ઓહ, કેવું લાગે આ
પૂરું ખતમ હો ગયા, ખતમ હો ગયા.
પૂરેપૂરું. આમાંથી ને આપણે બધું જ પેટ્રોલ કાઢી નાખ્યું છે. તો હવે આપણે ચલાવીએ પ્યોર ગેસથી. તો આપણે આ કનેક્શન લગાડી દીધું છે અહીંયા પેટ્રોલ પંપમાં ને હવે આપણું બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટ્રાય કરીએ, સ્ટાર્ટ થઈ જાય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. चलो तो अब इंतजार की घड़ी खत्म हुई और अब स्टार्ट करते हैं।
રેડી.
ऑल स्टार्ट સ્ટાર્ટ થાય.
સ્ટાર્ટ થાય છે ધીમે ધીમે. સ્ટાર્ટ થાય છે ધીમે ધીમે. તો આમાં એક નાનો એવો પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ અમે સરખો કરી નાખ્યો છે. હવે આપણે ટ્રાય કરીએ ને હવે સ્ટાર્ટ થઈ જાય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ. આ છે આપણું કંટ્રોલર.
રેડી.
ફાઇનલી પૂરું. બૂમ. આપણે ફાઇનલી આપણે આપણી bike આપણે ગેસની મદદથી ચલાવી દીધી છે. જલ્દીથી તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. મળી જઈએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.